રાજ્યમાં હાલ બધી જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને તેવામાં સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પંથકમાં પણ ભારે વરસાદને કારણે ઘણા અંતરિયાળ ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, જેને પગલે સમલા ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને સમલા ગામના લોકો ધસમસતા પાણીના વહેણના કારણે બહાર જઈ શકતા નથી. અને બીજી બાજુ લીંબડી તાલુકાના જસમતપુર ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે, જેને પગલે લીંબડી પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓએ જસમતપુર ગામે પહોંચ્યા હતા અને સરપંચ સાથે વરસાદના કારણે સર્જાયેલી સ્થિતિને લઈ સમીક્ષા કરી હતી.
સમલા ગામમાં વરસાદના કારણે પાણીનો કોઈ નિકાલ ન હોવાથી ગામ ફરતા પાણી આવી જવાથી ગામમાં બહાર જાય, દવાખાને જવા, કોઈ બીમાર હોય, આ હોય કે બહાર નીકળવાનો કોઈ નિકાલ જ નથી. માણસ આવે ક્યાંથી તો ઢોરા ક્યાંથી જાય?